આજે સવારે જ્યારે બીએસએફના જવાનો મધ્યપ્રદેશની બોર્ડર પરથી રાજસ્થાનની બોર્ડર તરફ જઈ રહ્યા હતા, ત્યારે saputara વિસ્તાર નજીક જે છે તે પહાડી વિસ્તારની અંદર બીએસએફના જવાનોનો ટ્રક જે છે તે પલટી ખાઈ ગયો હતો, જેમાં અનેક જવાનો જે છે તે ઘાયલ થયા છે. શું છે અહેવાલો, હાલ શું પરિસ્થિતિ છે તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ડાંગ જિલ્લાના saputaraની પહાડી વિસ્તારની અંદર આજે વહેલી સવારે જ્યારે બીએસએફના જવાનો જે છે તે તોપ ભરેલા ટ્રક લઈ અને પસાર થઈ રહ્યા હતા, ત્યારે કપરા વળાંકની અંદર ઉતરતી વખતે જે છે તે આ ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ઘાટમાં તોપ લઈ જતી વખતે બીએસએફનો ટ્રક જે છે તે પલટી ખાઈ ગયો હતો. કપરા વળાંકવાળા વિસ્તારની અંદર અને જંગલ વિસ્તાર તેમજ પહાડી વિસ્તારની અંદર જ્યારે બીએસએફનો આ ટ્રક પસાર થઈ રહ્યો હતો, ત્યારે ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ જવાનો ટ્રક લઈને જ્યારે મહારાષ્ટ્રના નાસિકથી રાજસ્થાનના જોધપુરની બોર્ડર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બીએસએફના જવાનોનો આ ટ્રક જે છે તે પલટી ખાઈ ગયો હતો. આ અકસ્માતની અંદર લગભગ જે છે તે બીએસએફના 3 જવાનો ઘાયલ થયા છે. સમગ્ર અહેવાલો જે પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર હાલ જે છે તે સામગહાન સરકારી હોસ્પિટલની અંદર જે છે તે આ જવાનોને સારવાર હેઠળ હાલ રાખવામાં આવ્યા છે. તમામ જવાનો સુરક્ષિત છે, આ સાથે જ તે થોડા ઘાયલ થયા છે. બીએસએફના જવાનો જ્યારે મધ્યપ્રદેશથી રાજસ્થાનની બોર્ડર તરફ જઈ રહ્યા હતા, ત્યારે આ જવાનોનો જે ટ્રક છે તે પલટી ખાઈ ગયો હતો, જેમાં અનેક જવાનો જે છે તે ઘાયલ થયા છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે. તમામ જે જવાનો જે છે તેમની હાલ સારવાર શરૂ છે. તમામની અપડેટ્સ પલ પલની અમે તમને આપતા રહીશું. ત્યાં સુધી જોતા રહો New Bharat News.